કે કે રાણા ઉપપ્રમુખ બાવલભાઈ વાલેરા સંગઠન મંત્રી સહિતના તમામ નેતાઓ આજે આપ નેતા રાજુભાઈ કરપડાના હાથે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા આતકે પ્રદેશ પ્રવક્તા વિક્રમભાઈ દવે સુરેન્દ્રનગર શહેર પ્રમુખ કમલેશભાઈ કોટેજા લોકસભા ઇન્ચાર્જ અમૃતભાઈ મકવાણા વડવાડ શહેર પ્રભારી દીપકભાઈ સતીશભાઈ રાણા સાહેબ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજની આ પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે ખાસ કરીને આજે સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે ત્યારે આજે ખાસ કરી આમ આદમી પાર્ટી જિલ્લા ને એમાં અમૃતભાઈ મકવાણા હોય મારા સાથીદાર વિક્રમભાઈ કમલેશભાઈ દીપકભાઈ સતીષભાઈ પરષોત્તમભાઈ આ તમામના નેતૃત્વમાં આજે આમ આદમી પાર્ટી પરિવાર મોટો બની રહ્યો છે ત્યારે ખાસ કરીને લીંબડી શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મજબૂત લડાયક વ્યક્તિ એવા ભાઈશ્રી સિંગલ સાહેબ જેવો અનિલભાઈ સિંગલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને આમ આદમી પાર્ટીના વિચારો અને જે આમ આદમી પાર્ટી સંઘર્ષની લડાઈ લડી રહી છે ઈમાનદારીથી ત્યારે આમ આદમી પાર્ટીના વિચારોથી પ્રેરિત થઈ આમ આદમી પાર્ટીની લડાઈથી પ્રેરિત થઈ અને આજે અનિલભાઈ સિંઘલ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે સાથે જ ત્યાંથી જ લીમડીમાંથી નટુબા જેવો ફરિયાદ ચેલના સેલના હાલ ચેરમેન છે એવો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એમની સાથે ભરતભાઈ જેઓ ઓબીસી સેલના પ્રમુખ છે સાથે જ અસ્મિતાબા પૃથ્વીરાજ છે જે મહિલા પ્રમુખ છે સાથે ઠાકર નિલેશભાઈ જે સોશિયલ મીડિયા લીમડી પ્રમુખ છે સાથે જ અતુલભાઈ જે લઘુમતી સેલના પ્રમુખ છે સાથે જ રતિલાલભાઈ જે ખરે એસસી સેલના પ્રમુખ છે કિરીટસિંહ જે ભાણુભા છે જે લીમડી શહેર મહામંત્રી પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે કિશોરસિંહ એટલે કે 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 રાણા

કોંગ્રેસના લગ્નના પ્રદેશમાં બેઠેલા ઘોડાઓથી કંટાળી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે આવનાર સમયમાં આમ આદમી પાર્ટી પરિવાર મજબૂતાઈથી ભાજપની સામે અને ભ્રષ્ટાચારની સામે

મજબૂતા ભાજપ ભાજપનો સામનો કરશે અને સારામાં સારું પરિણામ લાવશે રાજુદાન ગઢવી સાથે ચક્રવાત ન્યૂઝ સુરેન્દ્રનગર